મારું નામ છે જાદવ પૂજા અને તમે જોઈ રહ્યા છો KUTCH BHAVI. Shri પાટણવાડા ગુરુ બ્રહ્મ સમાજ ગાંધીધામ દ્વારા અઢારમો સરસ્વતી સન્માન સમારોહનો કાર્યક્રમ લાયન્સ ક્લબ ખાતે યોજાયો, જેમાં પરમ પૂજ્ય સ્વામી તેજાનંદજી ફોટોને ફુલહાર કરી દીપ પ્રાગટ્ય કરી ત્યારબાદ નાની બાળિકાઓ દ્વારા સ્વાગત ગીતથી શરૂ કરાયો હતો. તેમાં મોટી સંખ્યા સમાજના ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા. સમાજમાં ધોરણ એકથી બાર સુધીના વિદ્યાર્થીઓને બાળકોને સંપૂર્ણ શૈક્ષણિકમાં ચોપડા, pen, compass box, school bag તેમજ પાણીની બોટલ, નાસ્તાનો ડબ્બોની વહેંચણી કરાઈ હતી. ત્યારબાદ સમાજના રાષ્ટ્રીય એવોર્ડ વિજેતા એવા શ્રેષ્ઠ શિક્ષક શ્રી દિનેશભાઈ બી શ્રીમાળી દ્વારા વિદ્યાર્થીઓને આજના સમયમાં ભણતરના મહત્વ વિશે ઝીણવટપૂર્વક સમજણ આપી હતી. સાથે શ્રેષ્ઠ શિક્ષક પ્રવીણભાઈ ડી શ્રીમાળીએ પોતાના પ્રવચનમાં ભવિષ્યના શિક્ષણ વિશે મોબાઈલની અસરની થોડી ચિંતા પણ દર્શાવી હતી. ખૂબ જ સરસ વાર્તા દ્વારા પોતાના ધ્યેય પર સમજાવી તેમના વાલીઓને પણ પોતાના બાળકોને ઘેર પણ શિક્ષણ અને સિંચન કરવા કહેવામાં આવ્યું હતું. સાથે શ્રી પાટણવાડા ગુરુ બ્રહ્મ સમાજ ગાંધીધામ ટ્રસ્ટ પ્રમુખ અને સાથે શ્રેષ્ઠ શિક્ષક શ્રી સુરેશભાઈ દ્વારા વિદ્યાર્થીઓને સારું ભણવા પર ભાર મૂકી મોબાઈલ યુગમાં ભણતર જ શ્રેષ્ઠ છે તેવી સમજણ અપાઈ હતી. સાથે ટ્રસ્ટની સેવાકીય કામગીરી વર્ણવી હતી અને ભવિષ્યમાં સાથ સહકારની તૈયારી બતાવી હતી. ત્યારબાદ આવેલા આગેવાનોનું સન્માન કરાયું હતું, સાથે દાતાશ્રીઓને પણ સન્માનિત કરાયા હતા. કાર્યક્રમમાં આગેવાન શ્રી રાષ્ટ્રીય એવોર્ડ શ્રેષ્ઠ શિક્ષક દિનેશભાઈ શ્રીમાળી, વિનોદભાઈ દવે, પ્રમુખ તેજાનંદજી ગુરુ બ્રાહ્મણ સમાજ દીપકભાઈ તથા રાજુભાઈ, અતુલભાઈ, મહેશભાઈ, વિષ્ણુભાઈ દવે, વકીલ સાહેબ કીર્તિભાઈ દવે, બિપિનભાઈ ગાંધી, નંદુભાઈ, રાજુભાઈ, અરવિંદભાઈ ઉમરવા, ગોવિંદભાઈ કાર્ગો, હેમચંદભાઈ, નરોત્તમભાઈ તથા નામી અનામી બંધુઓ અને બહેનોએ બહોળી સંખ્યામાં હાજરી રહી હતી. કાર્યક્રમને શોભાવ્યો હતો અને ખાસ કે આ કાર્યક્રમને સફળ બનાવવા તન મન ધનથી સહયોગીઓ આનંદભાઈ શ્રી શ્રીમાળી, ઘનશ્યામભાઈ શ્રીમાળી, નીતિનભાઈ, પ્રવીણભાઈ, કિશોરભાઈ, વસંતભાઈ દવે, વકીલ સાહેબ, મફતલાલભાઈ, કુલદીપભાઈ, પરેશભાઈ, કેતનભાઈ દવે, મહેશભાઈ ટુવડ, સંજયભાઈ દવે એ રાત દિવસ મહેનતથી સફળતા અપાવી હતી. ત્યારબાદ શ્રી દિનેશભાઈ દ્વારા આભાર વિધિ કરી કાર્યક્રમને સંપન્ન કરાયો હતો.